ભરથાના ઓસલામને જોડતા જર્જરિત રોડના રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત યોજાયું. કરજણ તાલુકાના ભરથાના અને ઓસલામને જોડતા રોડ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો, જેના સમારકામ માટે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ગુજરાત માર્ગ અને મકાન વિભાગ સમક્ષ રજૂઆત કરવામાં આવતા તેના પ્રયાસના ભાગરૂપે બે પોઈન્ટ એંસી કિલોમીટર લાંબા રોડના રિસર્ફેસિંગ માટે એક કરોડ રૂપિયાની રકમ મંજૂર થતાં આજરોજ કરજણ તાલુકા ભાજપ પ્રમુખ બિરેન પટેલના હસ્તે આ કામનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના કાર્યકરો, ગામના સરપંચ, આગેવાનો તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.